નમસ્કાર, બાય સેલ હોલ્ડમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો પર. આર્થિક સર્વેમાં ગ્રોથ વધવાની અપેક્ષાથી બજારમાં નીચલા સ્તરેથી રિકવરી. નિફ્ટી નીચલા સ્તરેથી 200 પોઈન્ટ સુધરીને 25,350ના સ્તરની નજીક. એલએન્ડટી, એક્સિસ બેંક, એનટીપીસી અને એસબીઆઈનો સપોર્ટ. નિફ્ટી બેંકમાં પણ 250 પોઈન્ટની તેજી, પરંતુ મિડ કેપ અને સ્મોલ કેપમાં દબાણ યથાવત.
એફએમસીજી, IT, auto, defence અને કન્ઝ્યુમર ડ્યુરેબલ્સમાં વેચવાલી. પાંચે ઇન્ડેક્સ 1થી 1.5% જેટલા ઘટ્યા. ત્યાં જ મેટલ શેર્સમાં ઉછાળો, લગભગ 2 ટકાની તેજી સાથે નવા શિખર પર પહોંચ્યો ઇન્ડેક્સ. પરિણામ બાદ એલએન્ડટી લગભગ 4% ઉછળીને બન્યો નિફ્ટીનો ટોપ ગેનર. કંપનીની આવક અને માર્જિનમાં જોવા મળ્યો સુધારો. ઓર્ડર બુક પણ 6 લાખ કરોડ પર પહોંચી. પરિણામ બાદ મારુતિ અને બીઈએલમાં નફા વસૂલી હાવી. બંને શેર નિફ્ટીના ટોપ લૂઝર્સમાં સામેલ. ત્યાં જ નબળા પરિણામથી સેજિલિટી અને ફિનિક્સ મિલ્સમાં ઘટાડો, પરંતુ ક્વાર્ટર 3 બાદ ગ્લેન્ડ ફાર્મામાં આપણે જોવા મળી ઉછાળો. સંસદના બજેટ સત્ર પર પ્રધાનમંત્રી મોદીનું સંબોધન. 2047ના વિકસિત ભારતના લક્ષ્ય પર મહત્વનું કામ ચાલુ. સાથે જ એફટીએ પર કહ્યું, EU સાથે એફટીએ આત્મનિર્ભર ભારત માટે મહત્વનું પગલું. અને સંસદમાં નાણામંત્રી નિર્મલા સીતારામને રજૂ કર્યો આર્થિક સર્વે રિપોર્ટ. FY27 માટે જીડીપી ગ્રોથ અનુમાનની અપર રેન્જ 7.2%, તો રિયલ જીડીપી ગ્રોથ અનુમાન 6.8%થી 7.2% પરનું રાખ્યું. તો FY27 માટે સ્થાનિક માંગ અને રોકાણમાં મજબૂતીના અનુમાન. પેરેન્ટ કંપની એબીબી પીએલસીની ભારતીય ઓર્ડર બુકમાં 50%ના ઉછાળાથી એબીબી ઇન્ડિયામાં તેજી. સ્ટોકમાં લાગી 10%ની અપર સર્કિટ. અને ગુડ આફ્ટરનૂન. અને માર્કેટ પર અત્યારના નજર કરી લઈએ તો આર્થિક ઇકોનોમિક સર્વે રિપોર્ટ આવ્યા બાદ માર્કેટમાં એક આપણે થોડોક ઉછાળો જ આપણને જોવા મળી રહ્યો છે. જે રીતના જીડીપીનું અનુમાન જે છે એ વધતું દેખાડ્યું છે. નિયરલી 6.8%થી 7.2%ની રેન્જમાં રિયલ જીડીપી ગ્રોથ વધશે ને એને એ માર્કેટને ગમ્યું છે. જે ડોમેસ્ટિક સ્ટેબિલિટી છે, ડોમેસ્ટિક માંગ છે, એ માર્કેટને ગમ્યું છે અને એના લીધે અહીંયા આપણે જો નજર કરીએ તો થોડું માર્કેટ રિકવર થયું છે. અને અત્યારના સેન્સેક્સ અને નિફ્ટીમાં આપણે 15એક બેઝિસ પોઈન્ટની ફ્લેટ ટુ પોઝિટિવ કારોબાર જોઈ રહ્યા છે. મિડકેપમાં જે વેચવાલી ચાલી રહી હતી એમાં ઘટાડો જોયો છે અને હવે ફ્લેટ ટુ નેગેટિવ ઝોનમાં આપણે કામકાજ જોઈ રહ્યા છે. અને બેંક નિફ્ટીમાં જો નજર કરો તો તમને 50એક બેઝિસ પોઈન્ટનો પોઝિટિવ કારોબાર દેખાશે. નિયરલી 300 પોઈન્ટની નજીકનો અહીંયા આપણે અપમૂવ જોઈ રહ્યા છીએ. 59,890ના લેવલ પર અહીંયા આપણે કામકાજ જોઈ રહ્યા છે. જો માર્કેટ બ્રેથ જોઈએ તો નેગેટિવ છે, પણ ખરીદી પણ વધી છે. 1104 કાઉન્ટરમાં હવે ખરીદી છે, 1851 કાઉન્ટરમાં તમને વેચવાલી જોવા મળશે. અને આપણે વધારે વાતચીત કરીશું આપણા ગેસ્ટ સાથે. તેજી મંદીના જતીન ગેડિયા આપણી સાથે જોડાઈ ગયા છે. જતીન, ઘણું સ્વાગત છે આપનું. અને કઈ રીતના જોવાનું, માર્કેટમાં એક સ્લાઇટ રિકવરી આપણે જોઈ રહ્યા છે. Let's see કે કઈ રીતના સસ્ટેન થાય છે, પણ કયા લેવલ્સ પર તમે ધ્યાન રાખશો?
Good afternoon, everybody. તો અમારું જે તેજી મંદી રિસર્ચ ટીમનો વ્યૂ છે કે આપણે નિફ્ટીમાં જે ફોલ જોયો છે ત્યારબાદ લોઅર ટાઈમ ફ્રેમ ચાર્ટ્સને અગર જો એનાલાઇઝ કરીએ તો એક લોઅર બોટમ લોઅર બોટમ ફોર્મેશનનો જે હતું એ નેગેટ થઈને એક હાયર ટોપ હાયર બોટમ ફોર્મેશનમાં તબદીલ થયું છે અવરલી ચાર્ટ્સ ઉપર. તો તે કાંઈ ને કાંઈ બતાડે છે કે એક ટ્રેન્ડ રિવર્સલના સંકેત છે. હવે on the upside immediate hurdle જે છે એ 24,000, સોરી, 25,430થી લઈને 25,500ના લેવલ સુધી છે. એટલે મને લાગે છે કે કરંટ આજે અપમૂવ આપણે ઇન્ટ્રાડેમાં જે જોયું છે હજી પણ કન્ટિન્યુ રહી શકે અને આવતા એક ટ્રેડિંગ સેશન માટે, એકથી બે ટ્રેડિંગ સેશન માટે આપણને એક અપસાઇડની તરફ 25,500 સુધી એક મૂવ જોવા મળી શકે. એટલે પોઝિટિવ છીએ. અમને લાગે છે કે હજી પણ અપસાઇડ પોસિબલ છે. ડાઉનસાઇડમાં જે સપોર્ટ લેવલ બની રહ્યા છે એ 25,200, 25,180ના છે. તો એ એક સપોર્ટ કે સ્ટોપલોસ રાખીને લોંગ કરી શકાય 25,500ના ટાર્ગેટ માટે.
100 પોઈન્ટ્સની એક રેન્જમાં નિફ્ટી કામકાજ કરી શકે છે. 25,200નો સ્ટોપલોસ, 25,500ના ટાર્ગેટ માટે અહીંયા કામકાજ કરી રહી શકીએ છીએ. પણ નિફ્ટી બેંક વધારે સ્ટ્રોંગર ઝોનમાં છે શું નિફ્ટી કરતાં?
યસ, ડેફિનેટલી, કારણ કે નિફ્ટી બેંકની અગર જો હું વાત કરું તો નિફ્ટી બેંકે ગઈકાલના ટ્રેડિંગ સેશનમાં ઓલરેડી 20 ડે મૂવિંગ એવરેજની ઉપર કાલે ક્લોઝ આપી દીધો અને ત્યારબાદ આજે એના હાઈની ઉપર પણ, ગઈકાલના હાઈની ઉપર સસ્ટેન થાય છે અને ટુવર્ડ્સ 60,000 અપ્રોચ થાય છે. તો આ હજી 300 પોઈન્ટની એક અપસાઇડ ઓપન કરી નાખે છે. તો 60,200 આ એક રેઝિસ્ટન્સ છે બેંક નિફ્ટી માટે અને જે સપોર્ટ બની રહ્યા છે એ 59,400ના છે. એટલે 1:1નો રિસ્ક રિવોર્ડ છે, પણ કરંટ સ્તરોથી અગર જો કોઈને લોંગ કરવું હોય તો 59,600નો સ્ટોપ લોસ રાખી શકે અને ઉપરમાં 60,200ના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય.
ઓકે, તો અહીંયા આપણે તમે બેંક નિફ્ટી વધારે એક સ્ટ્રોંગર ફોરફ્રન્ટ પર કામકાજ કરી રહ્યો છે. 59,600ના સ્ટોપલોસ સાથે 60,200ના લેવલ માટે આપણે અહીંયા કામકાજ કરી શકીએ છીએ. તો અહીંયા એક 600 પોઈન્ટની રેન્જમાં બેંક નિફ્ટી હમણાં કામકાજ કરી શકે છે. પણ જો જતીન, અહીંયા નજર કરીએ, ઓફકોર્સ આજે એબીબી ઇન્ડિયા હવે તો 10 ટકાની અપર સર્કિટ હતી, પણ અત્યારના જો જુઓ તો અહીંયા સારું એવું બાઇંગ ઇન્ટરેસ્ટ છે. એબીબી ઇન્ડિયા કઈ રીતના કામકાજ કરશો આજે?
તો જો ડેફિનેટલી આમાં એક ટ્રેન્ડ રિવર્સલ છે. મને લાગે છે કે આ કાઉન્ટરમાં કન્સિડરિંગ કે છેલ્લા 2 દિવસમાં આ સ્ટોક 4,600થી લઈને 5,500નું એક સ્ટ્રોંગ અપમૂવ બતાડ્યું છે, તો I will wait for a dip to buy. જો ઓવરઓલ આ સ્ટોકમાં ટ્રેન્ડ રિવર્સલ છે, એના 200 ડે મૂવિંગ એવરેજ ઉપર સસ્ટેન કરી રહ્યો છે, એટલે યસ, પોસિબલ છે કે આ અપમૂવ કન્ટિન્યુ રહી શકે, પણ at current levels risk reward થોડો અનફેવરેબલ છે. તો 5,300 સુધીનો એક ડીપ આવે તો હું ત્યાં બાઇંગ કરવાની સલાહ આપીશ. 5,000નો સ્ટોપલોસ રાખો અને ઉપરમાં જે નેક્સ્ટ રેઝિસ્ટન્સ છે એ અરાઉન્ડ 6290, એટલે 6300ની આસપાસનો છે. એટલે થોડોક ડીપ આવે તો એમાં બાય કરવાની સલાહ રહેશે. ઉપરમાં યસ, લાંબા ગાળાના ટાઈમ ફ્રેમ ઉપર એક ટ્રેન્ડ રિવર્સલ છે તો બાય કરી શકાય, પણ ડીપ ઉપર.
ઓકે, તો ખરીદી તમે કરી શકો છો, પણ થોડુંક હજી 201 રૂપિયા એને કુલ ડાઉન થવા દો. 5300ની આસપાસ આપણે ખરીદી કરી શકીએ છીએ. 5000નો આપણે સ્ટોપલોસ રાખીશું અને આપણે નિયરલી 6300ના ટાર્ગેટ લેવલ્સ અહીંયા જોઈ શકીએ છીએ. તો એબીબી ઇન્ડિયા પર એક ખરીદીની તમને સલાહ મળતી દેખાઈ રહી છે. એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને દર્શક મિત્રો જોડાઈ ગયા છે મોરબીથી અમરદીપસિંહ જાડેજા. જી સર, સવાલ પૂછો આપનો.
સીડીએસએલના શેર છે મારી પાસે 1750ના ભાવના, 20 ક્વોન્ટિટી. તો હવે શું કરું, હોલ્ડ કરું કે વેચી દઉં?
કેટલો વખત વધારે તમે હોલ્ડ કરશો?
6 મહિના.
6 મહિના, ઓકે. તમને અહીંયા નિયરલી 425 રૂપિયાનો લોસ જઈ રહ્યો છે. જતીન, ચાર્ટ્સ કેવા લાગે છે? 6 મહિનામાં કાઉન્ટર રિકવર થઈ શકે છે એમના પરચેસ પ્રાઇસથી ઉપર 1750 રૂપિયાની ખરીદી?
જો ઓવરઓલ સીડીએસએલ એક વીક કાઉન્ટર રહ્યું છે ઓફ લેટ. અમને લાગે છે કે આ કાઉન્ટરમાં જ્યાં લગીન આ સ્ટોક 1400, 1420ની ઉપર સસ્ટેન નહીં થાય ત્યાં લગીન આમાં વીકનેસ જે છે એ મને વધતી હોય નજર આવે છે. ઓન the downside 1260થી લઈને 1224, આ બે ક્રુશિયલ સપોર્ટ છે, એટલે કરંટ સ્તરોથી અરાઉન્ડ 5 ટુ 6%નો ડાઉનસાઇડ છે. તો અગર જો એ રિસ્ક લેવા માટે પોસિબલ હોય તો હોલ્ડ કરવાની સલાહ રહેશે, કારણ કે ક્યારે પણ એક કાઉન્ટર ટ્રેન્ડ રેલી આવી શકે, કન્સિડરિંગ કે ઓવરસોલ્ડ છે. તો હું હોલ્ડ કરવાની સલાહ આપીશ 1240ના સ્ટોપ લોસ સાથે.
1240ના સ્ટોપલોસ સાથે હજી હોલ્ડ કરજો. હજી બી નીચે જશે તો ચિંતા નહીં કરતા. પણ પછી ઇવેન્ચ્યુઅલી ટાર્ગેટ્સ આપણે શું જોઈ રહ્યા છે અને કોઈ એવરેજ ક્યારે કરવું હોય તો કરાય કે હજી રાહ જોવાની?
જો એવરેજ કરવા માટે લેવલ છે 1260નો. 1260માં એક સ્વિંગ લો છે જ્યાં સપોર્ટ લઈ શકે અને એ લેવલથી આપણને એક અપમૂવ જોવા મળી શકે. એટલે 1260 એક લેવલ છે, ત્યાં એ એવરેજ કરી શકે અને ત્યારબાદ 1180નો એને સ્ટોપ લોસ તો જરૂરથી જરૂર રાખવો પડશે. અગર જો 1180ની નીચે જશે તો then he will have to exit the position.
અને ટાર્ગેટ્સ આપણે શું જોઈ રહ્યા છે ત્યારે?
ઉપરમાં જે ઇનિશિયલ ટાર્ગેટ છે એ અરાઉન્ડ 1500ના છે. 1500 ઉપર 20 વીકની એવરેજ છે.
ઓકે, જો તમે રિસ્ક લઈ શકતા હો તો તમે અહીંયા ઊભા રહેજો અત્યારના 1240ના સ્ટોપલોસ સાથે. તમારે જો એવરેજ કરવું હોય તો તમે 1260ના લેવલ પર એવરેજ કરજો અને ત્યારે 1180નો તમે સ્ટોપલોસ રાખજો, એટલે તમારી કોસ્ટ નીચે આવી જશે. 1750 રૂપિયાની તમારી કોસ્ટ છે અને પછી તમે 1500ના ટાર્ગેટ માટે અહીંયા ઊભા રહેજો. પણ જો 1180ની નીચે જાય છે તો ક્વિકલી ફાસ્ટ તમારે એક્ઝિટ પણ કરવું પડશે. તો કોલ is yours કે તમારે અહીંયા શું કરવું છે. સંતોષ મહેરાનો નેક્સ્ટ સવાલ છે, એમ્બર એન્ટરપ્રાઇઝીસ, પ્રેસ્ટીજ એસ્ટેટ અને એસઆઈએસ લિમિટેડમાં ફ્રેશ એન્ટ્રી લેવી હોય લોંગ ટર્મ માટે તો લઈ શકાય?
एक साल में 14 से 15।
हाँ,
એમ્બર, બીજું કયું કીધું?
એમ્બર એન્ટરપ્રાઇઝ, પ્રેસ્ટીજ એસ્ટેટ અને એસઆઈએસ લિમિટેડ, સિસ લિમિટેડ.
ये also be a risk management tool. I think when the market
આ ત્રણેય સ્ટોક્સની જે ટ્રેન્ડ છે એ નેગેટિવ છે. અત્યારે આમાં કોઈ એન્ટ્રી લેવાની સલાહ નહીં રહેશે.
ઓકે, તો અહીંયા ઓફકોર્સ આ તમારે કામકાજ નહીં કરવું જોઈએ. હમણાં અમે તમને એન્ટ્રી લેવાની અહીંયા એડવાઇસ નથી કરી રહ્યા. સુરેશ કુમાર પરમારનો નેક્સ્ટ સવાલ છે, એમએનએમ, મહેન્દ્ર એન્ડ મહેન્દ્ર, અત્યારના જો લેવા હોય તો લઈ શકાય?
फंड आपको एक ही बैंक अकाउंट चाहिए।
જો એમએનએમમાં મને લાગે છે કાઉન્ટરમાં થોડુંક હજી ડાઉનસાઇડ થઈ શકે અરાઉન્ડ 3200ના લેવલ્સ ઉપર. તો 3200ના લેવલ્સ ઉપર એક ફિબોનાકી સપોર્ટ આવી રહ્યો છે, તો ત્યાં એન્ટ્રી લઈ શકાય. પણ કરન્ટલી એમએનએમની જે ટ્રેન્ડ છે એ નેગેટિવ છે અને ઓવરઓલ અગર જો ઓટો સ્પેસની વાત કરું, ઓટો સ્પેસમાં થોડુંક મને લાગે છે કે થોડુંક કરેક્શન આવી શકે after a very strong last quarter.
तो फिर
મને લાગે છે કે થોડુંક પુલબેક આવી શકે 3200ના લેવલ્સ ઉપર. એટલે હું કરંટ લેવલ્સ ઉપર નહીં પણ 3200ના લેવલ્સ ઉપર આવે ત્યારે એક વખત આપણે રિવ્યૂ કરીશું, પણ કરંટ લેવલ્સથી હજી ડાઉનસાઇડ પોસિબલ છે.
ઓકે, તો હજી ડાઉનસાઇડ પોસિબલ છે એટલે હમણાં ખરીદી નહીં કરીએ. 3200ની આસપાસ જ્યારે કાઉન્ટર આવે છે ત્યારે અગેન તમે અમને સવાલ મોકલી શકો છો, ત્યારે આપણે આ કાઉન્ટરને રિવિઝિટ કરીને ત્યારે જોઈશું કે ટ્રેન્ડ કેવો છે અને પછી તમને એન્ટ્રી લેવલ્સ અમે આપી શકીએ છીએ. પછી સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે, બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને કલાવીરનો નેક્સ્ટ સવાલ છે, ડીવીઝ લેબમાં એમને એન્ટ્રી કરવી છે, અત્યારના લઈ શકાય?
ડીવીઝ લેબમાં મને લાગે છે કે જે સપોર્ટ લેવલ છે એ 5800નો છે. 5800ના લેવલ ઉપર વીકલી લોઅર બોલિંગર બેન્ડ છે, તો ત્યાં એક ઇન્ટરમીડિયેટ સપોર્ટ છે ડીવીઝ લેબ માટે. ઓવરઓલ આ કાઉન્ટરમાં એક રેન્જમાં જ તે ટ્રેડ કરી છે, 5600 on the downside અને ઉપરમાં 6800. એટલે 5800ના લેવલ ઉપર આવે ત્યાં એક એન્ટ્રી લઈ શકાય.
એ તો 5800ના લેવલથી તમે અહીંયા એન્ટ્રી લઈ શકો છો 6800ના ટાર્ગેટ માટે. તો થોડુંક અહીંયા વેટ એન્ડ વોચ તમે રાખી શકો છો. કન્ડિશનલ બાઇંગ માટે તમને આ લેવલ્સ મળતા દેખાઈ રહ્યા છે. બ્રિઝલ પટેલનો સવાલ છે, બીઈએલ અને હિન્દુસ્તાન કોપરમાં અત્યારના જો એન્ટ્રી લેવી હોય તો લેવાય?
જો બીઈએલ એક એવો કાઉન્ટર છે જ્યાં મને લાગે છે કે થોડુંક એક રેન્જ બાઉન્ડ કારોબાર થઈ શકે ગઈકાલના એક શાર્પ અપમૂવ બાદ. તો અગર જો હું લેવલ્સની વાત કરું તો મને લાગે છે બ્રેકઆઉટ લેવલ હતો 434, 430. એટલે 434, 430નો જે બ્રેકઆઉટ જે છે એ રીટેસ્ટ કરવા આવે ત્યારે એન્ટ્રી લઈ શકાય. કરંટ લેવલ્સથી અરાઉન્ડ 2% તે ડાઉનસાઇડ પોસિબલ છે, પણ મને લાગે છે કે ઓવરઓલ બીઈએલમાં એક સારી એવી એન્ટ્રી મળી શકે અગર જો બ્રેકઆઉટ રીટેસ્ટ કરવા આવે તો. ઉપરમાં અમારા શોર્ટ ટુ મીડિયમ ટર્મના ટાર્ગેટ અરાઉન્ડ 500ની આસપાસ છે, તો કોઈ બી ડીપ આવે તો આમાં બાય કરવાની સલાહ રહેશે. અને હિન્દુસ્તાન કોપરની અગર જો વાત કરું તો છેલ્લા 2 દિવસોમાં આજે તો ઓલમોસ્ટ સર્કિટ લાગી ગઈ છે, એટલે રિસ્ક રિવોર્ડ થોડોક અનફેવરેબલ છે. Overall metal space is looking good, but current લેવલ્સથી અગર જો એમને બાય કરવું હોય તો એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખવાની સલાહ રહેશે. 700નો એક સ્ટોપ લોસ રાખવાની સલાહ રહેશે. ઉપરમાં 825, 830ના લેવલ્સ પણ પોસિબલ છે.
ઓકે, તો આજે તો હિન્દુસ્તાન કોપરમાં અપર લિમિટ છે એ પણ 700ના સ્ટોપ લોસથી તમે 825થી 830ના ટાર્ગેટ માટે કામકાજ કરી શકો છો. અને બીઈએલમાં 430થી 434ની વચ્ચે તમે અહીંયા ખરીદી કરી શકો છો. 500 રૂપિયાના ટાર્ગેટ માટે તમે અહીંયા કામકાજ કરી શકો છો. એટલે અહીંયા બાય ડિપ્સની રણનીતિથી બીઈએલમાં આપણે કામકાજ કરીશું. સાથે સુરેશ સંગતાણી અમરેલીથી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો આપનો.
હા મેડમ, મારી પાસે મારે નવી એન્ટ્રી એનબીસીસીમાં લેવી છે, તો આ ભાવથી લેવાય ખરા શોર્ટ ટુ મીડિયમ ટર્મ માટે? અને બીજું, હિન્દુસ્તાન ઝીંક છે ને 460ના છે, એટલે હવે કેટલો ટાઈમ જાળવું કે નીકળી જવું, શું કરવું એમાં?
જી,
પ્રોફિટ બુક કરવો કે ન કરવો કે જાળવી રાખવા?
ઓકે, તો હિન્દુસ્તાન ઝિંકમાં પ્રોફિટ બુક કરી લેવો જોઈએ કે અહીંયા ઊભા રહી શકાય? અને જતીન, એનબીસીસીમાં અત્યારના ફ્રેશ એન્ટ્રી પોસિબલ?
જો એનબીસીસીની અગર જો હું ટ્રેન્ડની વાત કરું તો ટ્રેન્ડ તો ફિલહાલ નેગેટિવ છે અને જે પણ આપણે પુલબેક જોયા છે એમાં આ સ્ટોક એના ક્રુશિયલ એવરેજીસના ઉપર સસ્ટેન નથી થઈ રહ્યો, એટલે કાઉન્ટર વીક છે. હું સજેસ્ટ કરીશ કે આમાં એન્ટ્રી નહીં લેવી. Though it is oversold, but આમાં એન્ટ્રી લેવાની સલાહ નહીં રહેશે. અગર જો હિન્દુસ્તાન ઝિંકની વાત કરું તો હિન્દુસ્તાન ઝિંક એક આઉટ પરફોર્મિંગ સ્ટોક રહ્યો છે. આવા જે વન સાઇડેડ stocks રનઅપ કરતા હોય તો એમાં એક સ્ટ્રેટેજી આપણે રાખવી જોઈએ કે છેલ્લા 3 દિવસનો લો જે હોય એને આપણે સ્ટોપલોસ રાખીને જે અપમૂવ છે એને રાઈડ કરવી જોઈએ. એટલે છેલ્લા 3 દિવસનો સ્ટોપ લોસની વાત કરું તો 680ની આસપાસ આવી રહ્યો છે, તો 680ના સ્ટોપ લોસ સાથે હું એમને હોલ્ડ કરવાની સલાહ આપીશ. ઉપરમાં મને લાગે છે કે 750, 770ના લેવલ્સ પણ પોસિબલ છે, એટલે ride the trend, hold with a trailing stop loss at 680.
તો આપણે રાઇડ the trend કરીશું, ટ્રેલિંગ સ્ટોપ લોસ રાખીશું 680નો અને 750થી 770ના લેવલ માટે અહીંયા કામકાજ કરી શકીએ છીએ. NBCC?
તો NBCC, I think એનબીસીસીમાં ટ્રેન્ડ અત્યારે નેગેટિવ છે, એટલે એનબીસીસીમાં કોઈ એન્ટ્રી લેવાની સલાહ નથી.
I think કાઉન્ટર્સ છે એનબીસીસીના, તો નીકળવાની સલાહ આપશે?
યસ, અગર જો આ પુલબેક આવ્યો છે તો પુલબેકમાં એ નીકળી શકે. 105, 103ના અગર જો લેવલ્સ આવે છે આ પુલબેકમાં તો ત્યાં એક્ઝિટ લેવાની સલાહ રહેશે.
ઓકે, I think નો, એનબીસીસીમાં એમને ફ્રેશ એન્ટ્રી લેવી હતી, તો એ તો હમણાં તમે લેવાની ના જ પાડો છો, રાઈટ?
હમણાં ટ્રેન્ડ વીક છે એટલે સજેશન નથી, નો, અવોઇડ.
છે, યસ. ઓકે, તો એનબીસીસીમાં હમણાં આપણે એન્ટ્રી નહીં કરીએ. હર્ષા બી પટેલ ભાવનગરથી જોડાઈ ગયા છે. જી મેમ, સવાલ પૂછો આપનો.
મારી પાસે મિશ્ર ધાતુ નિગમના 345.45ના ભાવના 500 શેર છે અને સિરમા એસજીએસ ટેકનોલોજીના 792ના ભાવના 682 શેર છે. તો આમાં શોર્ટ ટર્મ ટાર્ગેટ જાણવો છે અને સિરમામાં બીજા એડ કરી શકાય કે કેમ, તથા એમઆરપીએલ અને મોઇલમાં ફ્રેશ એન્ટ્રી કરવી કે કેમ?
જી, ઓકે, તો જતીન, ક્વિકલી, મિશ્ર ધાતુ નિગમ 500 કાઉન્ટર છે અહીંયા, નેક્સ્ટ ટાર્ગેટ શું છે? સિરમાના એમની પાસે 792 રૂપિયાના છે, નેક્સ્ટ ટાર્ગેટ શું છે? સિરમામાં વધારે એડ કરવા હોય તો કરાય?
જો મિશ્ર ધાતુની વાત કરું તો મિશ્ર ધાતુમાં ગઈકાલના ટ્રેડિંગ સેશનમાં એક ફ્રેશ બ્રેકઆઉટ આવ્યું છે વોલ્યુમ સાથે અને આજે એક અપમૂવની તરફ એક ફોલો થ્રુ બાઇંગ ઇન્ટરેસ્ટ જોવા મળ્યું છે. એટલે ઓન the upside મને લાગે છે કે આ કાઉન્ટરમાં 416થી 421, 416થી 421ના અપસાઇડની તરફ ટાર્ગેટ આપણને જોવા મળી શકે. સ્ટોપલોસ કે ટ્રેલિંગ સ્ટોપલોસ રાખવાની સલાહ રહેશે 364 ઉપર.
ઓકે, અને સિરમા એસજીએસ?
સિરમા એસજીએસની અગર જો વાત કરું તો સિરમા એસજીએસમાં ગઈકાલના ટ્રેડિંગ સેશન બાદ આજે થોડુંક રેન્જ બાઉન્ડ છે, પણ ઓવરઓલ મને લાગે છે કે આ કાઉન્ટરમાં 775, 775થી લઈને 780નો એક અપમૂવ આપણને જોવા મળી શકે. આમાં જે સ્ટોપલોસ રાખવાનો રહેશે એ રહેશે 693, એટલે 695, 693ના સ્ટોપલોસ સાથે સિરમા એસજીએસમાં આપણને 775ના ટાર્ગેટ માટે હોલ્ડ કરવાની સલાહ રહેશે.
વધારે એડ કરવા હોય તો સિરમા એસજીએસમાં કયા લેવલથી એડ કરી શકાય?
અગર જો એડ કરવું હોય તો એમને ડીપ આવે તો 699 ના લેવલ ઉપર, 700ની આસપાસ આવે તો એમાં એડ કરી શકાય.
ઓકે, તો સિરમા એસજીએસમાં 693નો સ્ટોપ લોસ, 775થી 780ના ટાર્ગેટ. વધારે જો તમારે એડ કરવા હોય તો 700 રૂપિયાની આસપાસ તમે એડ કરી શકો છો. મિશ્ર ધાતુ 364નો સ્ટોપ લોસ સાથે 416થી 421ના કાઉન્ટર ટાર્ગેટ્સ માટે તમે કામકાજ કરી શકો છો. હર્ષાબેન, બીજા બે ક્વેશ્ચન છે હું નહીં લઈ શકું, મે બી ટુમોરો, કાલે આપણે એડ્રેસ કરીશું. પણ જતીન, રજા લેવાનો સમય થઈ ગયો છે. આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
જે પણ stocks માં આજે વાતચીત કરી, મારી પર્સનલ કોઈ પણ હોલ્ડિંગ નથી. અમે અમારા ક્લાયન્ટ્સને કદાચ રેકમેન્ડ કર્યા હોઈ શકે, so please consult your financial advisor before acting on any suggestion. Thank you.
જી જતીન, આપનો પણ ઘણો આભાર અમારી સાથે જોડાવા બદલ અને એ સાથે જ મને પણ આપશો રજા. આપણે જોડાયેલા રહીશું CNBC બજાર સાથે, લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.